મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. હું અનિલ સર આજે તમને એક નવો ક્વેશ્ચન સમજાવવા જઈ રહ્યો છું. ઠીક છે, લાસ્ટ વિડીયોનો એક નાનકડો પ્રશ્ન હતો કે 1.1 વત્તા 1.01 આનો આન્સર કેટલો આવે? તેનો સાચો આન્સર છે 2.11. કેટલો? 2.11. ઠીક છે, એનું સોલ્યુશન કેવી રીતે કરી શકાય છે, જો તમને ના આવડતું હોય તો લાસ્ટ વિડીયો જરા જોઈ લેજો, એટલે તમને આવડી જશે. આજનો પ્રશ્ન કંઈક આવો છે કે આપેલ અંકો 4, 2, 0 અને 7ના પ્રયોગથી, પ્રયોગથી એટલે એના ઉપયોગથી બનતી 4 અંકોની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાઓનું અંતર શોધો. આ પ્રકારના દાખલા જ્યારે આવે ત્યારે આપણને અંકો આપેલા હોય. અંકો 4, 2, 0 અને 7 છે. આ અંકોમાંથી આપણે 4 અંકને, મતલબ 4 અંક જ છે અને 4 અંકની જ સંખ્યા બનાવવાની છે, તો કોઈ ઇસ્યુ છે નહીં. આપણે સૌથી મોટી સંખ્યા બનાવવાની છે અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે અને ત્યારબાદ એનું અંતર શોધવાનું છે. ઘણા બધા બાળકોને અંતર શોધતા નથી આવડતું હતું. યાદ રાખો, કોઈ દાખલામાં તમને અંતર પૂછે, તફાવત પૂછે, બાદબાકી પૂછે, કોઈ સંખ્યા આનાથી કેટલા મોટી છે, કેટલી નાની છે, આવું કંઈ પણ પૂછે છે તો તમારે બાદબાકી કરવાની છે. એટલે બાદબાકી એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યાની, ઠીક છે, આટલું કરવાનું હોય છે. તો આ જે સંખ્યા છે એમાં આપણે પહેલાં શું કરવી પડશે? તો મોટી સંખ્યા બનાવવી પડશે, પછી નાની સંખ્યા બનાવવી પડશે. તો સૌથી પહેલાં આપણે મોટી સંખ્યા બનાવી લઈએ. તો અંકોમાંથી જ્યારે મોટી સંખ્યા બનાવવાની ત્યારે શું ધ્યાન રાખવાનું? મોટી સંખ્યા બનાવવા માટે મોટો અંક પહેલાં આવે, બસ આટલું જ છે. તો મોટો અંક કોણ છે? તો 7. એના પછી કોણ આવે? તો 4. એના પછી કોણ આવે? તો 2. અને એના પછી કોણ આવે? તો 0. નાની સંખ્યા માટે નાનો અંક પહેલાં આવે, એવું તમારે યાદ રાખવાનું છે, જો કે તમને ખબર પણ હશે. પણ જ્યારે અંકોમાં 0 હોય ત્યારે આપણે 0ને આગળ લઈ શકતા નથી. કેમ? જો આપણે 0ને આગળ લઈ લઈશું તો 0, 2, 4, 7 બનશે. 2, 4, 7 એટલે 247 બનશે, જે ખાલી 3 અંકની સંખ્યા. જ્યારે અહીંયા ચોખ્ખું લખ્યું છે આપણને કે તમારે 4 અંકની સંખ્યા બનાવવાની. તો જ્યારે કોઈ અંકોમાં 0 હોય ત્યારે 0ને પહેલાં લખવાના બદલે એના પછીની નાની નાની સંખ્યા જે હોય એને પહેલાં લખો અને 0 એટલે શૂન્યને પછી લખો. ઠીક છે, તો 2, 0, 4 અને 7 આ આપણી મોટી સંખ્યા, નાની સંખ્યા બની ગઈ. ત્યારબાદ એનું અંતર શોધવાનું છે. અંતર શોધવાનું છે એટલે આપણે એની બાદબાકી કરી દેવાની છે. તમને લોકોને આવડતું જ હશે અને ના આવડતું હોય તો ધ્યાન આપો. 0માંથી 7 ના જાય, કારણ કે આ નાની સંખ્યા છે, મોટી સંખ્યા ના જાય, એટલા માટે આપણે બાજુવાળા પાસે દસકો લેવું પડે. દશક લઈએ તો શું કરીએ? આની પાસે 2માંથી 1 જાય તો 1 વધે અને આને મળી જાય 10. 10માંથી 7 જાય તો અહીંયા વધે 3. હવે 1માંથી 4 ફરી ના જાય તો શું કરવું પડે? ફરી દશક લેવું પડે આપણે. આની પાસે મળે 3, આની પાસે વધે 3 અને આને મળી જાય 10. 10 અને આગળનો 1 હતો એટલે એની પાસે થઈ ગયા 11. હવે 11માંથી 4 આપણે બાદ કરવાના છે, તો 11માંથી 4 જાય તો કેટલા વધશે? 7.
ઠીક છે? હવે વધ્યા 3, 3માંથી 0 જાય તો 3 અને 7માંથી 2 જાય તો 5. તો એનો મતલબ કે આપણો સાચો આન્સર 5373 એટલે 5373 થઈ જાય, જે આપણને ઓપ્શન સીમાં આપેલો છે. દાખલો આટલો સરળ છે, એટલો અઘરો નથી, પણ તમારે બે વસ્તુ ધ્યાન રાખવી પડે. એક, સંખ્યાને ધ્યાનથી વાંચો, પ્રશ્નને ધ્યાનથી વાંચો અને એનો જવાબ લાવવા માટે આપણે અંતર શોધવાનું છે, એટલે બાદબાકી કરવાની છે. બસ આનું ધ્યાન રાખવાનું છે. ઠીક છે? તો સરસ દાખલો છે અને આ નવોદય પ્રવેશ પરીક્ષા 2025માં એટલે ગયા વર્ષે પૂછાયેલો દાખલો છે. ઓકે, તો હવે ફરી આવો કોઈ પણ એક્ઝામ્પલ આવે, જો આપણને આવું કે યોગફળ શોધવા કે નાની અને મોટી સંખ્યા બનાવી યોગફળ સરવાળો કરો એવું કે તો પણ આપણને આવડી જવું જોઈએ. મતલબ નાની મોટી સંખ્યા લખવાની, પછી સરવાળો કરી દેવાનો. ઠીક છે? તો આ પ્રકારનો કોઈ પણ દાખલો આવે તો આપણને આવડી જાય. જો તમને આ દાખલામાં સમજ પડી ગઈ હોય તો હું તમને એક નાનકડો પ્રશ્ન આપું છું, જેનો તમારે આન્સર આપવાનો છે. પ્રશ્ન કંઈક આવો છે, અંકો 8, 0 અને 5નો ઉપયોગ કરી 3 અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? જો તમને નાની સંખ્યા આવડી જાય તમારે એનો આન્સર કોમેન્ટ કરવાનો છે. ઠીક છે? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.